અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ mudralekh digital education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, mudralekh digital educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બાર, વિષય gujarati, કાવ્ય વીસ, ba ekla jive, ભાગ બે, જેમાં બાની કરુણતા કે મનોવ્યથા આપણે જોઈશું. બા પ્રતીક્ષામાં છે કે કંઈક સંદેશ આવે, દીકરાઓ તો ન આવે સમય સંજોગોને આધીન. અને જે અત્યારે એકવીસમી સદીની જે આપણે સવલતો ભોગવી રહ્યા છે એ સવલતો વીસમી સદીના મધ્યસ્થ કાળમાં નહોતી, અરે અંતિમ કાળમાં પણ નહોતી. સમજો નહીં ભાઈ, ફોનથી વાત કરવી, અત્યારે તો ફેસ જોઈને આપણે વાત કરી શકીએ છીએ, પણ ત્યારે ટપાલીનો જમાનો. ચાલો બાળકો ન આવે તો કંઈ નહીં, ટપાલ તો આવશે એમ વિચારીને કમસે કમ કો ટપાલ આવે તાકે આંખો રોજ નીચું ઘાલી જાય ટપાલી ખાલી થતો હોજ. બા એવી આશામાં જીવે છે કે ચાલો કંઈ નહીં, ટપાલ તો આવશે, સમાચાર તો આવશે. અને એ સમાચાર આવશે એની પ્રતીક્ષામાં તેઓ રોજે રોજ ટપાલની રાહ જોઈને, ટપાલીની રાહ જોઈને બેસે છે. ત્યારે રોજે રોજ જ્યારે નીચું ઘાલી નીચું જોઈને, કારણ કે ટપાલ ન હોય એટલે ટપાલીને તો કંઈ બાની વેદનાની ખબર ન હોય, એ નીચું જોઈને એનો જે ટપાલીનો જે ટપાલનો જે જથ્થો છે એ પૂરો કરીને જતો રહે છે. દાદાજીના ફોટા સામે ભીની આંખે પૂછે. અને આવા સંજોગોમાં જ્યારે ટપાલ પણ ન આવે, ટપાલી પણ નીચું ઘાલીને જોઈને જતો રહે, ત્યારે બા જ્યારે પોતાની વેદના સહન નથી કરી શકતા, ત્યારે બા પોતાના પતિ એટલે કે દીકરાઓના દાદા એમની સામે એમનો જે ફોટો છે એ ફોટાની સામે આવીને પૂછે. અને ત્યારે ફ્રેમ થયેલા દાદા એના આંસુ ક્યાંથી લૂછે? અને એવા સંજોગોમાં જે ફ્રેમ જેવા થઈ ગયેલા છે, જે મૃત પામેલા છે, જે બોલી નથી શકતા, એ બોલી નથી શકતા એવા દાદા એમના આંસુ લૂછવા માટે સક્ષમ નથી. એ આંસુ લૂછી શકતા નથી. એ આંસુ કેમ કેમ લૂછે? સબડીને ફળી ગયા હતા બોર અને એ રામ, બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ. અહીંયા કવિએ બાની વેદનાને વધારે ત્વરિત કે જલદ બનાવવા માટે ઉદાહરણ આપે. જે સબડી એ રામની પ્રતીક્ષામાં એણે પોતાની આખી જિંદગી પસાર કરી નાખી અને પોતાના રામ આવશે એનું સ્વાગત કરવા માટે, એના ખવડાવવા માટે એવો રોજ બોર ચાખી ચાખીને એક થા કરતી. એ એ સબડીજીને એ બોર અને એ રામ બંને ફરી ગયા. એટલે કે જીવનના અંત પહેલા સબડીને એ જે રામની જે પ્રતીક્ષા હતી એ રામની પ્રતીક્ષા પણ એમની પૂર્ણ થઈ ગઈ.
પડઘા
બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ. પણ અહીંયા બાની જે વેદના છે એ ભયંકર વેદના છે. બા દાદાજીની સામે ફ્રેમ થઈ ગયેલા દાદાજીની સામે, એટલે કે મૃત થઈ ગયેલા દાદાજીની સામે બોર બોર આંસુએ એ રૂવે છે.
ફાવી ગયું, થોડુંક રાખો, ટ્રબલ નથી.
પણ બાની જે ખેવના છે, જે ઈચ્છા છે કે
હા,
કોઈ એનો દીકરો કે દીકરી એને હૂંફ, સહાનુભૂતિ, લાગણી કે પ્રેમ આપવા માટે આવે, પણ એ બનતું નથી.
કરું કે.
અને એટલે જ કવિએ અહીંયા લખ્યું છે કે બાના આંસુ બોર બોર પણ ના ટપકે કો રામ, કે બાના આંસુ બોર બોર જેવડા છે પણ અહીંયા કોઈ રામ ટપકતા નથી, એટલે કે રામ કોઈ આવતા નથી, કોઈ એના સ્વજન કે કોઈ એના દીકરા દેખાતા નથી. જીવતરથી ગભરાવી મૂકી મોતથી જેના બીવે, બા સાવ એકલા જીવે. જીવતરથી ગભરાવી મૂકી બા આખું જે જીવન છે, આખું જે જીવતર છે એ પ્રતીક્ષામાં જ જીવ્યા છે. આખું જીવન તેઓ ગભરાઈને જીવેલા છે, પણ એ અંદરથી એટલા બધા સક્ષમ બની ગયા છે કે બા એ પોતાની પ્રતીક્ષા ફરે એ પ્રતીક્ષા ફળે એટલા માટે એ બા અત્યારે એટલા બધા પરિપક્વ અને મક્કમ બની ગયા છે કે જે એ મોતથી પણ બીતા નથી. બા સાવ એકલા જીવે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં અગિયાર બાર કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.